સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો 22 જાન્યુઆરીના રોજ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેના નિમિત્તે દેશ અને વિદેશમાં વસતા રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ત્યારે આપણે વાત કરીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય દ્વારકા નગરીમાં ચાલતી અખંડ રામધૂનની, જે ઈસવીસન 1967થી અવિરત 57 વર્ષથી રામ ભક્તો દ્વારા દિવસ રાત ચાલી રહી છે. વરસાદ, વાવાઝોડું કે કોરોના જેવી મહામારીના અવરોધો પણ આ અખંડ રામધૂનને રોકી શક્યા નથી. સંકીર્તન મંદિરની શરૂઆત પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. બાબાના ગુરુજી કાશ્મીરી બાપુની આજ્ઞાથી રામ નામનો પ્રચાર કરવા માટે ઘરે સંસારનો ત્યાગ કરીને તેઓ ભારત ભ્રમણ માટે નીકળ્યા હતા અને એક સમયે તેઓ બેટ દ્વારકા આવેલી હનુમાન દાંડી મંદિર પહોંચ્યા હતા. બેટની પાવન પુણ્યતિથિ પર પુણ્યધરતી પર પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા 13 મહિનાનું કષ્ટમાન અનુષ્ઠાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમને હનુમાનની સિદ્ધિ પ્રાપ્ત થઈ. પછી તેઓ શ્રી રામ જય રામ જય જય રામના વિજય મંત્રનો પ્રચાર કરવાની શરૂઆત કરી હતી. આવો જોઈએ વિશેષ અહેવાલ.
નમસ્કાર, જય શ્રી રામ. આજે સમગ્ર દેશ રામ ભક્તિમાં લીન થઈ ગયું છે અને સમગ્ર દેશમાં વસતા રામ ભક્તો અને વિદેશમાં વસતા રામ ભક્તો માટે ખૂબ જ સુનેરો દિવસ કહી શકાય. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજી આજે પોતાના રાજ સિંહાસન અયોધ્યા ખાતે બિરાજમાન થવાના છે. એ ઘડીની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. ત્યારે આપણે ભગવાન કૃષ્ણની દિવ્ય નગરી દ્વારકામાં ઉપસ્થિત છીએ અને એક માહિતી આપની સાથે અમે શેર કરવા માગીએ છીએ કે આ દ્વારકામાં અવિરત 57 વર્ષથી, એટલે કે ઈસવીસન 1967થી દ્વારકામાં અખંડ રામધૂન ચાલી રહી છે. 57 વર્ષથી અવિરત દિવસ રાત આ રામધૂન ચાલી રહી છે, જેમાં વરસાદ, ભૂકંપ કે કોરોના જેવી મહામારીના અવરોધો પણ આ રામધૂનને રોકી શક્યા નથી. તો આવો વિગતે આપણે વાત કરીએ તો આજે 22મી જાન્યુઆરીના રોજ શ્રી રામભૂમિ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય ભવ્ય કાર્યક્રમ હોય, જે નિમિત્તે અત્યારે આપણે શ્રી રામધૂન મંદિર દ્વારકા ખાતે ઉપસ્થિત છીએ અને જ્યાં 57 વર્ષથી અવિરત રામધૂન ચાલી રહી છે, જે સંકીર્તન મંદિરની શરૂઆત પ્રેમ ભિક્ષુકજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. બાબાના ગુરુજી કાશ્મીરી બાપુની આજ્ઞાથી રામ નામનો પ્રચાર કરવા માટે ઘર સંસારનો પોતે ત્યાગ કરી તેઓ ભારત ભ્રમણ માટે નીકળ્યા અને એક સમયે તેઓ બેટ દ્વારકા ખાતે આવેલ હનુમાન દાંડી મંદિરે પહોંચ્યા. બેટ દ્વારકાની ધરતી પર રામ નામનો પ્રચાર કરવાનો તેમને વિચાર આવ્યો. બેટની પાવન પુણ્ય ધરતી પર પ્રેમ ભિક્ષુકજી મહારાજ દ્વારા 13 મહિનાનું કાષ્ટમાન અનુષ્ઠાન કરવામાં આવ્યું. ત્યારબાદ તેમને હનુમાનજીની સિદ્ધિ પ્રાપ્ત થઈ. પછી તેઓ શ્રીરામ જય રામ જય જય રામના વિજય મંત્રનો પ્રચાર કરવાની શરૂઆત કરી. મહારાજે પ્રથમ રામધૂન સંકીર્તન મંદિર jamnagar ખાતે 1 ઓગસ્ટ 1965ના રોજ સ્થાપના કરી, તો 12 ડિસેમ્બર 1967ના રોજ દ્વારકા ખાતે આ મંદિરની સ્થાપના થઈ. પ્રેમ ભિક્ષુકજી મહારાજ જ્યારે બ્રહ્મલીન થયા, એટલે કે ઈસવીસન 1970માં મહારાજનો દેહાંત થયો, ત્યાર પછી તેમના આદેશ અનુસાર પોરબંદર, rajkot, junagad, બિહાર સહિત કુલ 7 જગ્યાએ અખંડ રામધૂન મંદિરોની સ્થાપના કરવામાં આવી. આ મંદિરમાં કોઈ મૂર્તિ નથી. સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર એ છે કે મંદિરમાં કોઈ જ ભગવાનની મૂર્તિ રાખવામાં આવેલ નથી. પ્રેમ ભિક્ષુકજી મહારાજ મૂર્તિ વિરોધી નહોતા, પરંતુ એમનું સ્પષ્ટપણે માનવું હતું કે મૂર્તિ રાખ્યા પછી તેમના જે નીતિ નિયમો છે તે પાળવામાં ક્યાંક ને ક્યાંક મનુષ્ય ચૂકી જતો હોય છે, જે ભગવાનનું અપમાન ગણાય છે. મંદિરમાં દાનપેટી પણ આજ દિવસ સુધી રાખવામાં આવી નથી, કારણ કે પૈસાના મહત્વને પ્રેમ ભિક્ષુકજી મહારાજ નહિવત ગણતા હતા. અને એનાથી પણ મોટી વાત કરીએ તો આજે મંદિરને 1000થી પણ વધારે લોકોનું સ્ટાફ છે, જેને કહી શકાય કે રામ ભક્તો છે, જે વગર સેલેરી, વગર ભથ્થે, વગર પગારે પોતાના હૃદયના ભાવથી દરરોજ પોતપોતાના નિયમો અનુસાર અવિરત રામધૂનનો હિસ્સો બની અને દિલથી, સાચા હૃદયથી આ ભગવાન રામને નામનું ગુણગાન કરે છે. મેં જેમ પહેલા વાત કરી કે 1967થી અવિરત 57 વર્ષથી રામધૂન ચાલુ હોય, જે એક અદ્ભુત નજારો કહી શકાય.